સત્તાધારને લઈને હવે સુરતમાં પોસ્ટર લાગ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પોસ્ટર લાગ્યા છે. સત્તાધાર સેવક ગણ પહેલી જાન્યુઆરીએ ધ્વજારોહણ કરશે. રાજ્યભરમાંથી સેવક ગણો સત્તાધાર પહોંચવાના છે. પચીસથી ત્રીસ હજાર જેટલા સેવકો સત્તાધાર પહોંચશે. ધ્વજારોહણ થકી શક્તિ પ્રદર્શન કરવામાં આવે તેવી શક્યતા. ઘણા સમયથી સત્તાધાર મામલે સતત જે વિવાદ ચાલી રહ્યો છે અને હવે સુરતમાં તેને લઈને પોસ્ટર પણ લાગ્યા છે. સંવાદદાતા અમિત ફોન લાઈન પર છે. અમિત, સત્તાધાર વિવાદને લઈને હવે સુરતમાં પણ પોસ્ટરો લાગ્યા છે અને સત્તાધાર સેવકગણ પહેલી જાન્યુઆરીએ ધ્વજારોહણ પણ કરશે. શું વધુ માહિતી?
જી, ચોક્કસથી આજે સત્તાધારને લઈને જે વિવાદ થયો છે તેના પડઘા હવે સુરતમાં પણ દેખાઈ રહ્યા છે. અગાઉ આજે જે સત્તાધાર વિવાદને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું, ત્યારે હવે સુરતના અલગ અલગ વિસ્તારમાં સત્તાધારમાં ધ્વજારોહણ થશે તેવા બેનરો છે તે લગાડવામાં આવ્યા છે. આ ઉપરાંત ધ્વજારોહણની પોસ્ટ છે તે પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. આ પોસ્ટ અનુસાર આજે પચીસ થી ત્રીસ હજાર જેટલા સેવકગણ છે પોષ સુદ બીજના દિવસે સત્તાધાર જઈને ધ્વજારોહણ કરશે અને સુરતથી અંદાજે ત્રીસ જેટલી બસો છે તે સત્તાધાર જવા માટે રવાના થાય તેવી પણ સંભાવનાઓ જે છે વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કહેવાય કે સત્તાધારનો જે રીતે વિવાદ સામે આવ્યો છે તેના પડઘા હવે સુરતમાં પણ સામે આવે છે અને ગઈકાલે જ એક ફરિયાદ છે તે જે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી કે જેમાં વિજય બાપુને લઈને કેટલા એક ઈસમ દ્વારા આજે કેટલાક અશોભનીય શબ્દોનું રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યું હતું. આ બાબતે ફરિયાદ પણ થઈ હતી અને આ ફરિયાદ બાદ સુરતમાં અલગ અલગ જગ્યા પર ધ્વજારોહણના બેનરો લાગતા હવે આ મામલો છે તે ગરમાયો છે. જી.
જી બિલકુલ અમિત, આભાર તમામ જાણકારી માટે.